ભરૂચ જિલ્લાના ભોલાવ સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ, જેમાં તાજેતરના કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા પાકના નુકસાન અંગે ચર્ચા કરાઈ. જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદીએ પત્રકારોને સંબોધતા જણાવ્યું કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખેડૂતો પ્રત્યે અત્યંત સંવેદનશીલ છે અને ખેડૂતોને થયેલ નુકસાનનું વહેલી તકે યોગ્ય વળતર મળે તે માટે તાત્કાલિક પગલાં શરૂ કરી દેવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લાના પણ અનેક વિસ્તારોમાં ખેડૂતોને નુકસાન થયું હોવાને લઈ જિલ્લા પ્રશાસને ચુસ્ત કાર્યવાહી કરવા સૂચના અપાઈ છે. આ પ્રસંગે જિલ્લા મહામંત્રી નિરલ પટેલ, ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, મંત્રી દિવ્યજીતસિંહ ચુડાસમા, મંત્રી જિજ્ઞેશભાઈ મિસ્ત્રી અને અંકલેશ્વર શહેર પ્રમુખ ધર્મેશ પુષ્કર્ણ સહિતના ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા.
સમગ્ર ગુજરાતમાં હાલમાં ચાલી રહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને જે નુકસાન થયું છે, એના માટે ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી અને સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સતત ખેડૂતોના જે આ નુકસાન માટે ચિંતિત છે અને આ ખેડૂતોને જે નુકસાન થયું છે, ઊભા પાકને જે નુકસાન થયું છે, એના માટે જે તે જિલ્લાના કલેક્ટરશ્રીને પણ આદેશ કરેલો છે કે આનું તાકીદે સર્વે કરવામાં આવે, જે તે ખેડૂતને પોતાના પાકનું કેટલું નુકસાન થયું છે અને એ સર્વે કરી અને સાથે એને તાકીદે જે વળતર ચૂકવવા પાત્ર છે તો એ વળતર પણ ચૂકવવા માટેની કાર્યવાહી તાકીદે કરવામાં આવે. કેમ કે ભરૂચ જિલ્લામાં પણ કપાસ છે, તુવર છે, ઘઉં છે, ડાંગર છે, શેરડી, કેળ અને શાકભાજી આવા ઊભા પાકો છે. કેળ અને શેરડી એ તો તૈયાર છે અને લણણી માટેની જે હમણાં પ્રક્રિયા શરૂ થવાના તબક્કામાં અને એવા સમયે પણ આ કમોસમી વરસાદના કારણે શેરડીના પાકને, કેળના પાકને પણ નુકસાન થાય, એ બળી જાય એવી ભીતિ સેવાઈ રહી છે અને ઊભા પાકોને પણ ગંભીર પ્રકારનું જે નુકસાન પહોંચેલું છે અને એમને તાકીદે વળતર મળે એ માટે મુખ્યમંત્રી શ્રી સતત રોજે રોજ આનું અપડેટ લઈ અને મિટિંગ કરી રહ્યા છે અને આ વહેલામાં વહેલી તકે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી એમની લાગણી છે. અને આપ સૌ પત્રકાર મિત્રોએ પણ આ લાગણી આજે રજૂઆત અમારા સમક્ષ કરી છે. અમે પણ આ રજૂઆત સરકારશ્રી સમક્ષ આપના માધ્યમથી પ્રસ્તુત કરીશું.